નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પાદરામાં ભારતીય કિસાન સંઘ દ્વારા તાલુકામાં વિશ્વામિત્રી અને ઢાઢર નદીમાં આવેલા વિનાશક પૂરને કારણે થયેલા નુકસાનના વળતરની માંગ સાથે એક રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર સાથે પાદરા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વિશ્વામિત્રી અને ઢાઢર નદીમાં આવેલા પૂરને પરિણામે પાદરા તાલુકાના ગામોમાં ભારે તારાજી સર્જાઈ છે. પૂરના પાણી ખેડૂતોના ખેતરમાં ભરાઈ જવાને પરિણામે ખેડૂતોના ઊભા પાકને પણ વ્યાપક નુકસાન થયું છે, જેને પરિણામે ખેડૂતો દ્વારા યોગ્ય વળતરની માંગ પણ કરવામાં આવી છે. ભારતીય કિસાન સંઘના પ્રમુખ મેહુલ અમીનની આગેવાનીમાં આજરોજ ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી, જેમાં જણાવાયું હતું કે પાદરા તાલુકાના હજારો હેક્ટરોની જમીનમાં થયેલા ઊભા પાકને મોટું નુકસાન થવા પામ્યું છે અને જેનું વળતર ખેડૂતોને મળવું જોઈએ.
અને છેલ્લા દસ વર્ષથી માજી સરપંચ તરીકે સેવા આપું છું. અત્યારે જોઈએ કે અતિવૃષ્ટિના કારણે જે ઢાઢર નદીમાં પૂર આવવાના કારણે સરકારશ્રીએ સોળ ગામો એલર્ટ કર્યા છે અને એ સોળ ગામને નુકસાનનું વળતર જાહેર કર્યું છે. પણ વરસાદના કારણે જે સોળ ગામો છે એ સિવાયના સંપૂર્ણ પાદરા તાલુકાના ગામોમાં ખેતી વિષયક જે પાક છે, કપાસ, તુવેર, દિવેલા, એરંડા, શાકભાજી, પશુપાલનના ઘાસચારો, આ તમામે તમામ બધી વસ્તુને નુકસાન થયેલ છે. એટલું જ નહીં કે સોળ ગામોને વળતર મળે, અમારી તો એવી નમ્ર અરજ છે કે સોળ ગામ વતી દરેક ગામમાં પાણી ભરાઈ ગયેલા હતા અને પાંચ દિવસ સુધી પાણીનો નિકાલ થયેલો ન હતો, એ પણ ગામોને નુકસાન થયેલ છે. તે ગામોનું સર્વે કરી અને એ ગામોને સારામાં સારું વળતર મળે એ માટે અમે સંપૂર્ણ ખેડૂત સમાજ ભેગા થઈ અને મામલતદાર સાહેબને આવેદન પાઠવ્યું છે. એ આ બાબતે ઘણી ચિંતા વ્યક્ત કરી અને ખેડૂતોને ન્યાય આપી શકે એ જ અમારી ભલામણ છે.
અંબાજી મંદિરથી ખેડૂતો મોટી સંખ્યામાં એકત્ર થઈને રેલી સ્વરૂપે ભારે સૂત્રોચ્ચાર કરતા કરતા પાદરા મામલતદાર કચેરીએ આવ્યા હતા. ભારતીય કિસાન સંઘ દ્વારા હાલ મોંઘવારીના ભરડામાં સરકાર તરફથી ખેડૂતોને જે વળતર આપવામાં આવે છે તે પડતા ઉપર પાટા સમાન હોવાનું જણાવ્યું છે, જેને પરિણામે ભારતીય કિસાન સંઘ દ્વારા સરકારી વળતરમાં વધારો કરવાની પણ માંગ કરવામાં આવી છે.
તારીખ પચીસ છવ્વીસ સત્યાવીસના રોજ ભારેથી અતિભારે વરસાદ થવાના કારણે અને વિશ્વામિત્રી અને ઢાઢર નદીના પાણી ખેતરોમાં ઘૂસી જવાથી ખેડૂતનો તાજ આજે ખેડૂતની બધી જમીનમાં પાણી ઘૂસી વળતા વળવાથી ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાન થયેલ છે. તેનું યોગ્ય વળતર આપવા માટે સરકારશ્રીને નમ્ર વિનંતી કરેલ છે.
Prajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.